Hello guys, welcome back my YouTube channel Parmar Rajesh ડિજિટલમાં આપનું ફરી એકવાર સ્વાગત છે. દોસ્તો, આપણે અત્યારે આવી પહોંચ્યા છીએ રોરો ટર્મિનલ હજીરા. જો આ સામે દેખાશે ને તમને, એની ટિકિટ બારી છે. ટિકિટ બારી ક્યારેક જે ઓનલાઈનની અંદર પૂરેપૂરી ટિકિટ ન કરતો હોય ને ત્યારે ટિકિટ બારી અહીંયા ખુલ્લી હોય છે. દોસ્તો, અહીંયા ગાડીનું ચેકિંગ થાય છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા ગાડીનું ચેકિંગ થાય છે. અહીંયા તમારી ટિકિટ બારી અને બધું ચેકિંગ થાય છે. ત્યાર પછી અહીંયાનો ગેટ છે. આ ગેટની અંદર આપણે અંદર જવાનું છે.
દોસ્તો, આપણે અત્યારે પહોંચી ગયા છીએ હજીરા પોર્ટ અને હજીરા પોર્ટનું જો તમે આ જોઈ શકો છો, આ છે રેસ્ટ એરિયાનું બિલ્ડિંગ. અહીંયા તમે કોઈ પણ પેસેન્જર હોય તો એને શૌચાલય કે કાંઈ પણ પાણીની જે ઓલી હોય એના માટે તમારે અહીંયા અહીંયા આવી અહીંયા રેસ્ટ કરવો હોય તો તમે અહીંયા રહી શકો છો. અહીંયા બધી વ્યવસ્થા છે. સામે છે રેસ્ટોરન્ટ દોસ્તો, આ છે રેસ્ટોરન્ટ અને અહીંયા તમે ચા પાણી પણ પીને અંદર તમે જઈ શકો છો. આ જે સામું દેખાય છે ને તે રોરો ફેરીનું જે જહાજ છે રોપેક્સ, અને ત્યાં આપણે જવાનું છે. એ પહેલાં જે અહીંયા ચેકિંગ થાય છે અને ત્યાં તમારે આવા પીળા કલરની તમને રિબિન આપે છે દોસ્તો, તો એ રિબિન પહેરી અને તમારે અહીંયા જે આ મોટર કાર છે ને ત્યાં જવાનું હોય છે. દોસ્તો, આપણે આવી ગયા અત્યારે જહાજની ઉપર અને આ છે જહાજની મોટર પાર્કિંગ અને સ્કૂટર પાર્કિંગ. જો તમે જોઈ શકો છો, અહીંયા સ્કૂટર પાર્ક કરવાનું અને આ બાજુ મોટર પાર્ક કરી શકો છો. દોસ્તો, આ જગ્યામાં તમે ગાડી, સ્કૂટર, મોટર પાર્ક કરો, પછી ત્યાર પછી આ જગ્યાએ તમારે સામાન મૂકવાનો હોય છે. અહીંયા તમારે દસ કિલો વધારે સામાન હશે તો અહીંયા તમને મુકાવી દેશે અને અહીંયા તમારે ચેક કરી અને પછી તમારે અહીંથી ઉપર જવાનું રહેશે દોસ્તો. हाँ, ये तो कैमरा का है,
खाने का सामान
खाना का कुछ नहीं है बस सर।
ले जाइए।
नहीं।
દોસ્તો, આ તમે જોઈ રહ્યા છો એ એક્ઝિક્યુટિવ ક્લાસ છે અને આની સિવાયનો બીજો પણ એક ક્લાસ આવે છે જેને બિઝનેસ ક્લાસ કહેવાય છે દોસ્તો. એ વીઆઈપી પેસેન્જર માટેનું હોય છે. એ તમને હું એનો ક્લાસ બતાવું. જો વીઆઈપી પેસેન્જર ક્લાસ લખીએ છે ને, આ છે બિઝનેસ ક્લાસ. દોસ્તો, આ છે રો રો ફેરી સર્વિસ અને હજીરાથી મેં તમને કીધું ને એમ કે હજીરાથી સવારે નવ વાગ્યે અને બપોરે ચાર કલાકે ઉપડે છે. તમારે ઓનલાઈન ટિકિટ લેવી હોય તો સીજી કનેક્ટ કરીને ગૂગલની અંદર તમારે રોરો ફેરી બુકિંગ લખવાનું, એટલે તમને ઓનલાઈન તમારું બુકિંગ પણ થઈ જશે દોસ્તો. આ ના જે તમે રોરો ફેરીની અંદર તમારે જવું હોય તો તમારે એક કલાક પહેલાં ત્યાં રોરો ટર્મિનલ હજીરા પહોંચવું પડશે દોસ્તો. એની પહેલાં તમે વહેલા જાઓ તો પણ તમને ત્યાં રેસ્ટ એરિયા છે, ત્યાં તમે આરામ કરી શકો છો દોસ્તો. આ છે, જોઈ શકો છો, આ હજીરા પોર્ટ અને આ છે સ્ટીપર, જેને આપણે રોરો ફેરી કહીએ છીએ. તો આનો સમય મેં તમને કીધું અને આની તમારું ઓનલાઈન બુકિંગ પણ તમને મળી જશે દોસ્તો. તમે જો સુરતથી આવતા હોય તો તમારે હજીરા લગભગ બાવીસથી પચીસ કિલોમીટર જેટલું દૂર થાય છે અને પ્રાઇવેટ વાહન હોય તો પણ તમે પ્રાઇવેટ વાહન લઈ આ ગાડીને અહીંયાની અંદર તમે આવી શકો છો દોસ્તો. આની અંદર ત્રણ ક્લાસ છે: એક્ઝિક્યુટિવ ક્લાસ, બિઝનેસ ક્લાસ અને ક્રૂ મેમ્બરનો ક્લાસ, એટલે કે જેને વીઆઈપી ક્લાસ કહે ને, બિઝનેસ ક્લાસ એ છે. તો હું તમને ત્રણ ત્રણ ક્લાસ બતાવીશ અને અંદર કેફે છે, તો કેફે છે એ કેફે પણ બતાવીશ. ત્યાં નાસ્તા, ઠંડા પીણા વગેરે મળે છે દોસ્તો. તો આ તમે જોઈ શકો છો પૂરી બોટ, જેને આપણે રોરો ફેરી કહીએ છીએ. અને આ ત્રણેય આ બાજુ ક્લાસ છે. આ તમને સામું દેખાય એ હજીરા પોર્ટનું રેસ્ટ એરિયા છે દોસ્તો.
દોસ્તો, તમે જોઈ શકો છો અત્યારે ચોમાસાના વાતાવરણ જેવું વાતાવરણ થઈ ગયું છે આ માવઠાના હિસાબે, અને આ રો રો ફેરી ધીમે ધીમે ચાલી રહી છે. તો નજારો જુઓ તમે, ચોમાસાના વાતાવરણ જેવું વાતાવરણ થઈ ગયું.
તો દોસ્તો, હવે સુરતથી ઘોઘા જ આવી ગયું. જો આ તમને સામે લાઈટ દેખાય તો ઘોઘા આવી ગયું. ચાર સાડા ચાર કલાકની અંદર રન હતો દોસ્તો. અત્યારે આપણે પેસેન્જર ઉતરવા માંડ્યા. તો હવે આ વીડિયો અહીંયા પૂરો કરી દોસ્તો. વીડિયો તમને કેમ લાગ્યો જરા કોમેન્ટ બોક્સમાં જઈને જરૂર લખજો. તો મળીએ બીજા આવા જ બ્લોગ સાથે, ત્યાં સુધી રજા લઈએ. વીડિયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આવજો, સીતારામ, જય માતાજી, હર હર.